તો પ્રકાશનું કણ સ્વરૂપ, પ્રકાશને જ્યારે આપણે કણ તરીકે લઈએ છીએ એટલે દ્રવ્યમાન ધરાવતો કણ હોય તો ખરેખર એવો કણ કેટલા કેટલા ગુણધર્મ ધરાવતો હોય એ ગુણધર્મ આપણે અહીંયા કન્વર્ટ કરવાના છે, એ ગુણધર્મ આપણે જોવાના છે. તો પ્રકાશના કણ સ્વરૂપની વાત કરીએ તો વિકિરણ છે એના કણ સ્વરૂપે લઈએ છીએ એટલે એ અન્ય કોઈ પણ કણ એટલે કે દ્રવ્ય સાથે આંતરક્રિયા કરે છે, પ્રક્રિયા કરે છે, ત્યારે ખરેખર કણ જે કરતો હોય ને એવું જ વર્તન એ દર્શાવે. એટલે એને જે દળ હોય એ દળની માફક એ વર્તન દર્શાવે. દળ શોધવું હોય તો અહીંયા ટેક્સ્ટબુકમાં ઉલ્લેખ નથી પણ શોધી શકીએ. આઇન્સ્ટાઈન એનું સૂત્ર આપ્યું હતું E is equal to mc square. અને આપણે તરંગ આપાત કરીએ છીએ જેની આવૃત્તિ છે h into v. તો આના પરથી દળ કેટલું થાય? તો કે m is equal to hv upon c square. બીજો મુદ્દો, એને જે કંઈ પણ ઉર્જા અને વેગમાન હોય એ પણ આપણે મેળવી શકીએ. ઉર્જા તો કે ઉર્જા E is equal to HV, જે આપણે અહીંયા વાત કરી અને આગળના ટોપિકમાં પણ વાત કરી હતી. અને વેગમાન HV upon C આ ક્યાંથી આવ્યું? તો કે વેગમાનનું સમીકરણ એટલે ચેપ્ટર 8. ચેપ્ટર 8માં આપણે કીધું હતું P is equal to ઉર્જાના છેદમાં ઝડપ. ટેક્સ્ટબુકે આપ્યું નહોતું પણ આપણે સાબિત કર્યું હતું. અને અહીંયા ઉર્જા તરીકે HV અને શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ C, એના પરથી HV upon C આપી શકાય. ત્રીજો મુદ્દો તીવ્રતાના સંદર્ભમાં છે. તીવ્રતા માટે આપણે એવું દર્શાવ્યું હતું કે તીવ્રતા I નું સૂત્ર શું થાય? તો કે I is equal to ઉર્જા, ઉર્જા કેટલી? N HV upon A T. એમાંથી ઉર્જાનો ભાગ કેટલો? HV. આ કયો છે? ક્વોન્ટમનો ભાગ છે, આ ક્વોન્ટમ છે. તો I નો આધાર I ચલે છે N upon at. એટલે તીવ્રતા છે એ વધારવામાં કે ઘટાડવામાં, તીવ્રતાનો ફેરફાર કરવામાં કોનો રોલ છે? એકમ ક્ષેત્રફળ દીઠ એકમ સમયમાં આપાત થતા n એટલે ફોટોનની સંખ્યા અથવા તો ઉર્જાના ક્વોન્ટમની સંખ્યા. ઉર્જાનો ક્વોન્ટમ તો h into v જેટલો જ છે, એમાં કોઈ ફરક આવતો નથી. નંબર ઓફ ફોટોન, ફોટોનની સંખ્યા વધારી દીધી એટલે જે કાંઈ પણ થાય એમાં v જેટલી આવૃત્તિ અથવા લેમડા તરંગ લંબાઈ ધરાવતો જો કણ હોય તો ફોટોનની ઉર્જા તો આટલી જ રહેવાની છે, ફોટોનની ઉર્જા HV HC upon lambda જ રહેવાની છે. પછી ભલે ને તીવ્રતા ગમે તેટલી હોય, કઈ ફરક જ ન પડે, કારણ કે તીવ્રતા વધારવા માટે, તીવ્રતા વધારીએ એટલે એકમ સમયમાં ટી, એકમ ક્ષેત્રફળ એ પસાર થતા ફોટોનની સંખ્યા વધે છે, ઉર્જાને કાંઈ થતું નથી. દરેક ફોટોનની ઉર્જા સરખી જ રહે છે. પછી એના પરના વિદ્યુત ભારની વાત કરીએ તો કોઈ પણ સામાન્ય કણ હોય એ વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ જ હોય, કોઈ પણ ધન કે ઋણ વિદ્યુત ભાર ન હોય. તમે સિંગલ પરમાણુ લઈ લો, કેન્દ્રમાં જેટલો ધન વિદ્યુત ભાર છે એટલા જ ઋણ વિદ્યુત ભારિત ઇલેક્ટ્રોન આસપાસ પરિભ્રમણ કરતા હોય છે, ફરતા હોય છે. એટલે ટોટલ વિદ્યુત ભાર પરમાણુનો શૂન્ય જ થશે. પરિણામી વિદ્યુત ભાર શૂન્ય, વિદ્યુત ભારની દ્રષ્ટિએ તટસ્થ હોય એટલે વિદ્યુત ક્ષેત્ર કે ચુંબકીય ક્ષેત્ર કોઈ વડે આકર્ષણ ન થાય અને અપાકર્ષણ ન થાય, એટલે એની કોઈ અસર થાય નહીં. વિદ્યુત કે ચુંબકીય ક્ષેત્ર તો જ બળ લગાડી શકે જો એના પર કોઈ વિદ્યુત ભાર રહેલો હોય. છેલ્લો મુદ્દો, એ જ્યારે આંતરક્રિયા કરે છે, આ જ વસ્તુને એક સ્ટેપ આગળ લઈ ગયા છે. કોઈ પણ સંઘાત થાય કે અથડામણ થાય એટલે બધા સંરક્ષણના નિયમો પાળવા પડે. બધા સંરક્ષણના નિયમો એટલે ઉર્જા સંરક્ષણ, રેખીય વેગમાન સંરક્ષણ, કોણીય વેગમાન સંરક્ષણ અને વિદ્યુત ભાર સંરક્ષણ. આવા જેટલા સંરક્ષણ છે એટલા બધા સંરક્ષણ અહીંયા આવી જાય. ફોટોન અને કણ સંઘાત કરે ત્યારે કુલ ઉર્જા, કુલ વેગમાનનું સંરક્ષણ થાય છે. બે જ લખ્યા છે, બધાય લખી શકો. રેખીય વેગમાન, સોરી કોણીય વેગમાન, વિદ્યુત ભાર. ટૂંકમાં જેટલા સંરક્ષણના નિયમો દળ ધરાવતા કણ ખરેખર જે વાસ્તવિક કણ છે એને લાગુ પાડી શકાય એવા તમામે તમામ સંરક્ષણના નિયમ અહીંયા પણ લાગુ પાડી શકાય. એટલે કુલ ઉર્જા, પછી કુલ વેગમાન, પછી અહીંયા લખ્યું છે ફોટોન કદાચ શોષાઈ જાય અથવા નવા ફોટોનનું ઉત્સર્જન થાય પણ ફોટોનની સંખ્યાનું સંરક્ષણ ન થાય. સંખ્યાની વાત છે, ઉર્જા તો ટોટલ અચળ જ રહેશે. સંખ્યા માટે શું કામ એવું કીધું? તો કે અમુક શોષણ ન થાય તો એમનેમ રહે, અમુક શોષાઈ જાય તો એટલી સંખ્યાની આપણને ઘટ મળે. સંખ્યાનો ફેરફાર થયો, ઉર્જાનો નહીં. કારણ કે એ શોષાઈ ગયા તો એને ઉર્જા કોને આપી દીધી? ઇલેક્ટ્રોનને. પણ ઇલેક્ટ્રોન તંત્રમાં જ છે ને, તંત્ર માટે કુલ ઉર્જા તો એઝ it is જ રહેશે. તો આ થયા કણ તરીકે પ્રકાશ વર્તે છે, તરંગ છે એ ખરેખર તરંગ હોવા છતાં કણ સ્વરૂપે વર્તે ત્યારે કણ જેવા ગુણધર્મોની વાત.